આજથી થોડાક દિવસ પહેલા botad ના હડદડ ગામમાં જે ખેડૂત મહાપંચાયત યોજવામાં આવી હતી, તેમાં જે રીતે આ મહાપંચાયતને મંજૂરી નહોતી, મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા અને પોલીસ પર પથ્થરમારો થયો અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી હતી. પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો, જેમાં આપ નેતા pravin ram અને આપ નેતા રાજુ કરપડાની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે વધુ એક વીડિયો pravin ramનો સામે આવ્યો છે, જેમાં આ વિડીયોમાં તેમણે ખેડૂતોને શું સંદેશો આપ્યો છે અને શું અપીલ કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આવતીકાલે surendranagarના સુદામણા ગામ ખાતે ખેડૂતોના સમર્થનમાં એક મહાપંચાયત આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવી છે, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આ ખેડૂત મહાસભાને સંબોધવા માટે આવવાના છે. ત્યારે આને લઈને થોડાક સમય પહેલા જે હળદળકાંડનો મામલો સામે આવ્યો હતો, botad માર્કેટિંગ યાર્ડમાં જે કરદા સામે આમ આદમી પાર્ટીના નેતાઓએ મોરચો માંડ્યો હતો અને તેના જ લઈને બીજા દિવસે હડદડ ગામમાં એક સભાનું આયોજન થાય છે. સભાને મંજૂરી ન હોવાથી કંઈક પથ્થરમારો થાય છે, ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ પણ કરે છે અને હત્યાના પ્રયાસના ગુનાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ અને જે ખેડૂતો છે તેમની સામે નોંધાય છે. ત્યારબાદ આ મામલે થોડાક સમય પહેલા આપ નેતા રાજુ કરપડા અને pravin ramની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે જે બે થી ત્રણ દિવસ આપ નેતા pravin ram ફરાર ચાલી રહ્યા હતા, તે દરમિયાન તેમણે એક વીડિયો બનાવ્યો છે અને આ વિડીયોમાં આવતીકાલને લઈને તેમને ખેડૂતોને મોટી સંખ્યામાં ઉમટી જવા માટે આહવાન કરતા શું કહ્યું તેમને સાંભળો.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે પણ અહીંયા મજામાં જ છીએ, ચિંતા ન કરતા. પણ મહત્વની વાત એ છે કે આ ગુજરાતની અંદર આ ભાજપના તાનાશાહી શાસનની અંદર વર્ષોથી ખેડૂતો પીડાઈ રહ્યા છે. એક પણ યાર્ડની અંદર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો નથી. ખેડૂતોની ખેત પેદાશમાં કટકી થાય છે, એમના પૈસા પૈસા ખવાઈ જાય છે. ખેડૂતોને માર્કેટની અંદર પણ એમની ખેત પેદાશોના ભાવ મળતા નથી. ત્યારે વર્ષોથી આ ખેડૂતોની પીડા કાયમી માટે ચાલી આવે છે. તમામ ખેડૂતો મૂંગા મોઢે સહન કરી રહ્યા છે. ત્યારે botadની અંદર માનનીય રાજુભાઈ કરપડાએ યાર્ડની અંદર ખેડૂતોને જે આ સમસ્યા છે એના મુદ્દે એક અવાજ ઉઠાવ્યો, એક ક્રાંતિની શરૂઆત કરી. અને એ ક્રાંતિની શરૂઆતમાં મેં અને અમારા અન્ય તમામ મિત્રોએ સાથ આપ્યો કે આ ખેડૂતોની સાચી લડાઈ છે, ખેડૂતોનો અવાજને બુલંદ કરવાની લડાઈ છે. આ લડાઈમાં અમે સાથ આપ્યો તો અમે શું ગુનો કર્યો?
અમે કોઈ ગુનો નથી કર્યો, છતાં પણ માનની રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને અન્ય અમારા જેવા ત્યાસી જેટલા અન્ય સાથીઓ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાવી, ત્રણસો સાત જેવી કલમો. અમે તો ખેડૂતોને સંબોધન કરવા ગયા હતા, ખેડૂતોનો અવાજને બુલંદ કરવા ગયા હતા અને ત્રણસો સાત જેટલી ગંભીર કલમો નાખી અને અમને જેલમાં અત્યારે પૂરવાનો અને જેલમાં યાતનાઓ આપવાનો અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે મારી એક ચોક્કસથી એક વાત છે, આપ સૌને હું કહેવા માંગુ છું કે આ ભાજપ સરકાર જે ગુંડાઓ છે, ભૂમાફિયાઓ છે, દારૂ જે વેચે છે એવા બુટલેગરો છે, એની ઉપર કોઈ કેસ નહીં કરે, એને હેરાન નહીં કરે, એને તો સાથે રાખશે. પણ અમારા જેવા રાજુભાઈ કરપડા જેવા યુવાનો કોઈ ખેડૂતો માટે કે ગુજરાતના લોકો માટે લડવા નીકળે તો એમના ઉપર ત્રણસો સાત લાગી જાય, એમને જેલમાં નાખી દે. પણ ચિંતા ન કરતા મિત્રો, અમે આ ભાજપની ખોટી ફરિયાદોથી ડરતા નથી, એનાથી અમે બીવાના નથી, એનાથી અમે પીછેહટ કરવાના નથી. અમે તમારા માટે લડતા રહેવાના છીએ, તમારા માટે અવાજ ઉઠાવતા રહેવાના છીએ, તમને વિશ્વાસ અપાવું છું. પણ હું આપની પાસે એક આશા પણ રાખું છું કે આજે આ લડાઈની, ખેડૂતોની લડાઈને સમર્થન આપવા માટે દિલ્હીથી માનનીય અરવિંદ કેજરીવાલજી પધાર્યા છે, એમનો હું આભાર માનું છું. સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ પણ ખેડૂતોની લડાઈમાં અને અમારો જે અત્યારે જેલવાસ છે એમાં તમામ લોકો ખડે પગે ઊભા છે, એમનો પણ હું આભાર માનું છું. પણ સાથે સાથે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ પણ કરું છું કે આ બોટાદથી શરૂ થયેલી જે ખેડૂતો માટેની ક્રાંતિ છે, એ ક્રાંતિને ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો મિત્રો. આ ક્રાંતિને બંધ ન થવા દેતા. તમારી સાથે ક્યાંય અન્યાય થાય તો ખેડૂતો અવાજ ઉઠાવજો, તમારા આત્માને જગાડજો. ક્યાં સુધી સહન કરશો? તમારા આત્માને જગાડજો. તમારી સાથે ખોટું થાય તો અવાજ ઉઠાવજો. અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને અન્ય ત્યાસી જેટલા લોકો ઉપર ત્યારે જે યાતનાઓ આ ભાજપવાળા આપી રહ્યા છે ને, એનો જડબાતોડ જવાબ આપજો. અને બીજું છેલ્લે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં સાહેબ, જ્યાં સુધી અમે બહાર ન નીકળીએ ને ત્યાં સુધી આ મુદ્દાને સોશિયલ મીડિયામાં જીવતો રાખજો, એટલી આપને અપીલ કરું છું. કારણ કે સમય તો બધા પાસે નથી, સમય અમારી પાસે પણ નહોતો, છતાં પણ અમે તમારા માટે લડવા નીકળ્યા ને તમારા માટે જેલ ભોગવી રહ્યા છીએ. અમારે પણ પરિવાર છે મિત્રો. મારે એક માત્ર અગિયાર મહિનાનો નાનો બાળક છે, જયવીર એનું નામ છે. અગિયાર મહિનાનો નાનો બાળક છે, એ કેટલા સમયથી રાહ જોઈ રહ્યો છે કે મારા પપ્પા મને રમાડવા આવશે, મારી સાથે કાલાવાલા કરશે, એ મારી રાહ જોઈ રહ્યો છે. પણ હું એની વચ્ચે નથી મિત્રો, હું એની વચ્ચે નથી. એનો મને રંજ છે, એનો મને રંજ છે.
પણ એમનો અગિયારમા મહિનામાં નવમી તારીખે જન્મદિવસ છે, પહેલો જન્મદિવસ, એની જિંદગીનો પહેલો જન્મદિવસ છે નવ અગિયાર. મને રંજ છે કે મારા દીકરા, મારા નાનકડા દીકરાના પહેલા જન્મદિવસના દિવસે હું એની સાથે નહીં હોય, એની સાથે હું નહીં હોય, નવ અગિયારે હું એની સાથે નહીં હોય. પણ હું આપ સૌ ગુજરાતના ખેડૂતોને, ગુજરાતની જનતાને અપીલ કરું છું કે ભલે હું બાપ તરીકે એની સાથે નહીં હોય, પણ ગુજરાતના તમામ ખેડૂતો એને જન્મદિવસની શુભકામનાઓ પાઠવું છું. હવે વિશેષ વધારે ચર્ચા હું તમારી સાથે નથી કરતો, પણ એટલું ચોક્કસથી કહું છું કે બધું છોડીને તમારા માટે લડવા નીકળ્યા છે, તો આ લડાઈને મજબૂત બનાવજો, આ લડાઈમાં સમર્થન આપજો. આભાર. જય જવાન, જય કિસાન.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા pravin ram. આ જેલવાસ પહેલાનો તેમનો વિડીયો છે, જે વિડીયોમાં તેમણે કહ્યું છે કે ખેડૂતો માટે તેમની આ લડાઈ છે તે યથાવત રહેશે અને લોકોને પણ મોટી સંખ્યામાં ત્યાં ઉમટી જવા માટે આહવાન કર્યું છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે અને કેટલી સંખ્યામાં ખેડૂતો આવતીકાલે surendranagarમાં ઉમટે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.